બોલો અંબે માતની જય. આજે આપણે સાંભળીશું ગબ્બરના ગોખવાળી મા ભગવતી મા અંબામાના વ્રતની કથા વાર્તા. મા અંબેમાના 9 મંગળવારનું આ વ્રત ખૂબ જ સૌભાગ્યશાળી છે. મા અંબામાનું આ વ્રત કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. મંગળવારના દિવસે સવારે સ્નાનાદિથી પરવારી મા અંબેમાનું નામ જપ કરતા કરતા માના વ્રત કરવાનો સંકલ્પ કરવો કે હે મા અંબેમા, હું તમારા 9 મંગળવારનું આજથી વ્રત શરૂ કરું છું, તો હે મા ભગવતી, મારા આ વ્રતનો તમે સ્વીકાર કરજો. આમ કહીને જે કંઈ મનની મનોકામના હોય તે માને કહેવી. આમ વ્રતનો સંકલ્પ કરવો. મંગળવારની સાંજે માનું પૂજન અર્ચન કરવું. એક બાજોઠ પર લાલ વસ્ત્ર પાથરી મા અંબેમાના ફોટાનું સ્થાપન કરવું. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, ફૂલ, પુષ્પથી માનું પૂજન અર્ચન કરવું. માની આરતી કરવી. સિંગદાણા કે કાજુનો માને ભોગ ધરવો અને માની આ કથા વાર્તા સાંભળવી. આવી રીતે 9 મંગળવાર સુધી મા અંબેમાનું આ વ્રત કરવું. નવમા મંગળવારે આ વ્રતનું ઉજવણું કરવું. જો બહેનો આ વ્રત કરતા હોય તો તેને 5 સૌભાગ્યવતી સ્ત્રી કે કુંવારિકાઓને જમાડવી. જો ભાઈઓ આ વ્રત કરતા હોય તો તેમને 10-12 વર્ષના બાળકો અથવા તો 60 વર્ષના વૃદ્ધોને જમાડવા. આમ આ વ્રત કથા સાંભળીને વ્રતનું ઉજવણું કરવું. આ દિવસે કીડિયારું પૂરવું, પક્ષીઓને ચણ નાખવું, ગાય કૂતરાને રોટલી ખવડાવી. જો કોઈ પણ મંગળવારે અડચણ આવે તો આવતા મંગળવારે પણ આ વ્રત કરી શકાય છે. આવી રીતે માનું આ વ્રત કરવું. આ દિવસે નિંદા ઈર્ષા કરવી નહીં અને વાર્તા સાંભળતી વખતે જય અંબે જય અંબેના નામનું ઉચ્ચારણ કરવું. 9 મંગળવારનું આ વ્રત કરવાથી મા અંબે માતા પ્રસન્ન થાય છે અને મા સર્વેની મનોકામનાને પૂર્ણ કરે છે અને માતાની પરમ કૃપા મનુષ્યને પ્રાપ્ત થાય છે. તો આ હતી મા અંબે માના વ્રતની પૂજન વિધિ. હવે આપણે સાંભળીશું મા અંબે માના વ્રતની કથા વાર્તા. બોલો અંબે માતની જય. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. રામપુર નામના એક ગામમાં એક સુખી કુટુંબ રહેતું હતું. આ કુટુંબમાં 7 સભ્યો હતા. માતા, પિતા, 2 દીકરા, તેમની 2 વહુ અને તેની એક દીકરી. કુટુંબના વડાનું નામ રવજીભાઈ અને તેની પત્નીનું નામ રમીલા બહેન હતું. દીકરાઓના નામ રામ અને લખન, બહેનનું નામ વીણા. તેથી ઘરમાં તે સૌથી નાની હતી. આમ આ કુટુંબ મોટું ગણાય.
પરંતુ તેમાં ખૂબ જ એકતા હતી. તેમના બધા જ વચ્ચે એટલો બધો સંપ હતો કે લોકોને તેમની ઈર્ષા આવતી. સાસુ પણ વહુઓને પોતાની દીકરીની જેમ જ રાખે. વહુઓ પણ એટલી સારી કે તેઓ કદી પણ સાસુને સાસુ નહીં પરંતુ માની જેમ જ ગણે, તેમનો આદર કરે. સાસુને પૂછ્યા વગર કદી કોઈ કામ કરતી નહીં. વીણા પણ ભાભીઓનું ખૂબ જ માન રાખતી. તે ભાભીઓને દરેક કામમાં મદદ કરતી. નણંદ ભાભી વચ્ચે પણ જાણે સખીઓ જેવું હેત હતું. તેમનામાંથી કોઈ પણ વસ્તુ ખરીદે તો ત્રણેય જણા માટે વસ્તુ લેવાતી. ભાભી નણંદ એકબીજાની વસ્તુ અદલા બદલી કરે તો પણ હસતા મોંએ તેને વસ્તુ આપી દેતા. ભાભીઓ પણ નણંદ ઉપર ખૂબ જ પ્રેમ રાખતી હતી. હવે ગામની બજારમાં જ આ કુટુંબની એક કાપડની નાની દુકાન હતી. આ દુકાન પર જ ઘરનો બધો જ નિર્વાહ ચાલતો હતો. તેમનો ધંધો પણ ખૂબ જ સારો ચાલતો, તેથી તેઓ સુખેથી પોતાનું જીવન પસાર કરી શકતા હતા. બંને ભાઈ રામ અને લખન પિતા સાથે દુકાને બેસતા. તેઓ ખૂબ જ પ્રામાણિકતાથી ધંધો કરતા, કદી ગ્રાહકોનું અપમાન કરતા નહીં. તેઓ કાપડ પણ વ્યાજબી ભાવે વેચતા હતા. હવે વીણાનું વેવિશાળ બાજુના ગામમાં રહેતા પ્રતિષ્ઠિત વ્યક્તિને ત્યાં થયું હતું. તેના પતિનું નામ દયાશંકર હતું. તેમને પોતાના ગામમાં એક કરિયાણાની દુકાન હતી. આ દુકાન તેની માંડ માંડ ચાલતી હતી. આ કુટુંબ ખૂબ ભક્તિભાવવાળું હતું. તેઓ દર વર્ષે પોતાના ગામમાં અંબેમાનું પૂજન કરતા હતા. તેથી આ કુટુંબની ભક્તિનો મહિમા ચોમેર વખણાતો હતો. હવે સમય જતા નવલા નોરતાના દિવસો આવ્યા. રામપુર ગામમાં મા અંબાજીની સ્થાપના કરવામાં આવી. ગામના આગેવાનોએ ભેગા મળીને ફંડ એકઠો કરવા માંડ્યો. રવજીભાઈની દુકાને ઘણીવાર તેમના ભાવિ જમાઈ દયાશંકર બેસતા. તેઓ સાસરિયાને મદદરૂપ થવા માટે હંમેશા ઉત્સુક રહેતા. હવે એક દિવસ દયાશંકર દુકાને બેઠા હતા. તે સમયે ગામના આગેવાનો ફંડ ઉઘરાવવા દુકાને આવ્યા. તેમણે રવજીભાઈ અને તેમના દીકરાઓને દુકાને ન જોતા કહ્યું કે અમે પછી આવીશું. આયોજકોને પાછા જતા જોઈને દયાશંકરે કહ્યું કે અરે સાંભળો, તમે માતાજીના નામે પૈસા ઉઘરાવવા આવ્યા છો અને આમ ખાલી હાથે પાછા ફરો તે ઠીક કહેવાય નહીં. હું પણ આ કુટુંબનો જ એક સભ્ય ગણાવું છું, તો તમે થોડીવાર ઊભા રહો, હું તમને વ્યવસ્થા કરી આપું છું. આમ કહીને તે દુકાનનો વકરો જોવા લાગ્યો. દુકાનનો વકરો સારો એવો થયો હતો. મા અંબામાના શ્રદ્ધાળુ ભક્ત દયાશંકરે કાંઈ પણ વિચાર કર્યા વગર આયોજકોને તે વકરામાંથી સારી એવી રકમ ફાળામાં આપી દીધી. આયોજકો તો ખુશ થઈને આભાર વ્યક્ત કરતા ત્યાંથી ચાલ્યા ગયા. દયાશંકરે મોટી રકમ દાનમાં આપી હતી, તેથી આખા ગામમાં દયાશંકરના વખાણ થવા લાગ્યા. હવે આ વાત ધીરે ધીરે રામ લખનની વહુઓને કાને પડી. તે બંને આમ તો ડાહી અને સમજુ હતી, પરંતુ તેમનો જમાઈ દયાશંકરનો આવો વ્યવહાર તેમને ગમ્યો નહીં. વળી બળતામાં ઘી હોમે તેમ આડોશ પાડોશની કેટલીક ઈર્ષાખોર સ્ત્રીઓએ વીણાની ભાભીના કાન ફૂંક્યા, જોયું ને, જમાઈ રાજાએ કેવો અધિકાર જમાવ્યો છે. આજે તેણે વકરામાંથી મોટી એવી રકમ દાનમાં આપી દીધી છે, કાલે તો દુકાનમાંથી ભાગ પણ માગશે. હવે ભાભીઓના મનમાં ઈર્ષાનો કીડો સળવળી ઉઠ્યો. તેમનું વર્તન ઘરમાં બદલાઈ ગયું. તેઓ નણંદ વીણા સાથે પણ ગમે તેમ વર્તવા લાગ્યા અને તેને હરતા ફરતા મેણા ટોણા મારવા માંડ્યા. રાત પડતા તેમને પતિઓના કાન ભંભેર્યા કે સાંભળો છો ને, જમાઈ રાજે આપણી દુકાનના વકરામાંથી કોઈને પણ પૂછ્યા વગર આટલી મોટી રકમ દાનમાં આપી દીધી છે. આમ તે કંઈ અપાતું હશે? મૂડી આપણી અને આખા ગામમાં વાહ વાહ પેલા જમાઈ રાજાની. આ કંઈ ઠીક થતું નથી. જાગજો હવે, નહીતર આ ઘરમાંથી તમારું કંઈ વળશે નહીં. ભાઈઓએ આ વાત સાંભળી, પરંતુ પત્નીઓને તેને કંઈ જવાબ આપ્યો નહીં. તેઓ મૌન જ રહ્યા. તેમણે આ વાત કોઈને કરી પણ નહીં. હવે દિવસો પસાર થતા ગયા. વીણા અને દયાશંકરના લગ્ન થયા. આ લગ્ન ખૂબ જ સાદાઈથી કરવામાં આવ્યા. હવે વીણા સાસરે ગઈ. સમય જતા વીર પસલીનો દિવસ આવ્યો. વીણા અને જમાઈ દયાશંકર ઘર આંગણે પધાર્યા. બહેને ભાઈને હેતપૂર્વક રાખડી બાંધી. ભોજનનો સમય થતાં જ બધા જ સાથે હેતથી જમ્યા. પરંતુ જ્યારે બહેન બનેવીને વિદાય આપવાની ઘડી આવી ત્યારે કોઈકની ચડાવેલી ભાભીઓએ મેણા ટોણાનો વરસાદ શરૂ કરી દીધો. ધીર ગંભીર થયેલી વીણાથી સામે ઉત્તર અપાઈ ગયો. પરિણામે વાત વણસી ગઈ. સામ સામે બોલવાનું થયું. ભાઈઓ પણ તેમાં જોડાઈ ગયા. ભાઈઓએ કહ્યું કે અંબા માતાની સ્થાપનામાં તમે જમાઈ રાજ ઉઠીને અમારી મહેનતની કમાઈ દાનમાં ઉડાવી દીધી અને તે પણ ઘરના કોઈને પૂછ્યા વગર. આમ તમે ઠીક કર્યું નથી. આવા ટાણા તો છાસવારે આવતા જ રહે છે. આવી રીતે દાનમાં પૈસા આપતા રહીએ તો આપણે ઘરબાર વગરના થઈ જઈએ. કાંઈ માતાજી પ્રગટ થઈને આપણું ઘર ચલાવવા નહીં આવે. તમારે થોડો સંયમ રાખીને દાનની રકમ આપવી જોઈએ. દયાશંકર તો આવા કડવા વેણ સાંભળીને ડઘાઈ જ ગયો.
તેને તો ખબર પણ ન હતી કે આ વાત આવી વણસી જશે. તેણે કહ્યું કે ભાઈઓ, મારી ભૂલ થઈ ગઈ કે મેં તમને પૂછ્યા વગર રકમ દાનમાં આપી દીધી. હું તો મારી જાતને આ ઘરની વ્યક્તિ જ માનતો હતો, પણ મારી એ ભૂલ હતી. પરંતુ મા અંબા તો પરમ કૃપાળુ અને દયાળુ છે. આપણે જે કંઈ મેળવ્યું છે તે સઘળું મા અંબાની દયા રૂપે છે. આપણે માના નામથી જે કંઈ ખર્ચીએ છીએ તેને મા બમણું કરીને જરૂર પાછું આપશે. તમે ચિંતા કરશો નહીં. તમારી દુકાનેથી મેં જે કંઈ રકમ દાનમાં આપી છે તે હું પાય પાય કરીને પાછી ચૂકવી દઈશ. આમ કહીને વીણા અને દયાશંકર તો પોતાના ગામ તરફ ચાલતા થઈ ગયા. હવે દયાશંકરને તો આખી રાત ઊંઘ આવી નહીં. તેને તો પોતાના શાળાના શબ્દો જ કાને ગુંજ્યા કરતા હતા. સવાર થતાં જ દયાશંકરે આડા અવળા કરીને રૂપિયા ભેગા કર્યા અને સસુર પક્ષને ચૂકવી આપ્યા. રામ લખને પણ હસતા મોંએ તે રૂપિયા સ્વીકારી લીધા. રવજીભાઈએ તે રૂપિયા લેવાની ઘણી ના પાડી, છતાં દીકરાઓ તો રકમ લઈને જ છૂટ્યા. સમય હવે પસાર થતો ગયો. વીણાએ હવે પિયર આવવાનું ઓછું કરી દીધું. એક દિવસ અચાનક હૃદય રોગના હુમલાથી રવજીભાઈનું દુઃખદ મૃત્યુ થયું. તેમના અવસાન બાદ રામલખને દુકાનનો બધો જ વહીવટ સંભાળી લીધો. સમય બદલાતો ગયો. તેમની પડતીના દિવસો શરૂ થયા. દુકાનની ઘરાકી ધીરે ધીરે હવે તૂટતી ગઈ. સમય જતાં દુકાનની આવક સાવ તળિયે બેઠી. અંતે દુકાન વેચીને ઘરનું ગુજરાન ચલાવવાનો સમય આવ્યો. તેમને હવે પારકી દુકાનમાં મહેનત મજૂરી કરવાનો વારો આવ્યો. તેઓ આખો દિવસ સખત મજૂરી કરે ત્યારે તેને માંડ પેટ પૂરતું ખાવા મળે. એવામાં વળી વિધવા માએ પણ આ ફાની દુનિયા છોડી દીધી. તેમના માથે તો જાણે આભ ફાટી પડ્યું. માતા પિતાના મૃત્યુ બાદ તેઓ સાવ ભાંગી પડ્યા. વળી લગ્નના ઘણા વર્ષો વીતી ગયા છતાં તેઓ સંતાન સુખથી વંચિત હતા. તેમને આ ગામ ઉપરથી મન ભારે થઈ ગયું. તેમણે પતિઓને બીજે ગામ જઈને વસવાટ કરવાનું કહ્યું. ત્યાં જઈને આપણે ચારેય જણા મહેનત મજૂરી કરીશું. પત્નીની વાત તેમને ગળે ઉતરી. તેઓ બીજા ગામ જવા પગપાળા નીકળી પડ્યા. તેઓ ચાલતા ચાલતા ખૂબ જ થાકી ગયા હતા. ત્યાં એક તળાવ તેની નજરે પડ્યું અને તળાવની પાસે એક મકાન હતું. હવે ચારેય જણા આ મકાનની પાસે પહોંચી ગયા અને બોલ્યા કે અંદર કોઈ છે કે નહીં? થાકેલા વટે માર્ગુને પાણી પાવ. હવે અંદરથી એક વૃદ્ધ ડોશીમા બહાર આવ્યા. તેમણે કહ્યું કે પધારો, તમે થાકેલા અને દુખી લાગો છો, અંદર આવો, હું તમને ઠંડુ અને શીતળ જળ આપું. અહીં મંદિર પણ છે. હું મંદિરમાં પૂજા પાઠ કરું છું.
તમે અહીં જમીને જજો. વૃદ્ધ માજીની વાત સાંભળીને ચારેય જણા રાજી રાજી થઈ ગયા. તેઓ ઘરમાં ગયા. માજીએ તેમને ઠંડુ પાણી પાયું. પછી ભાઈઓને આરામ કરવા માટે બહાર ખાટલો ઢાળી દીધો અને પોતે જમવા માટે રસોઈ બનાવવા બેઠા. ભાભીઓ પણ તેમને મદદ કરવા લાગી. ત્યારે માજી બોલ્યા કે દીકરીઓ, તમે પણ ખૂબ થાકેલી લાગો છો. હું જાતે જ રસોઈ બનાવીને દઈશ, તમે તમારે આરામ કરો. આમ કહીને માજીએ તેમને એક પાથરણું પાથરીને આરામ કરવાનું કહ્યું. પછી ડોશીમા તો ઝટપટ રસોઈ કરવા લાગ્યા. થોડી વારમાં તો દાળ, ભાત, શાક, પૂરી, દૂધપાક, ભજીયા, પાપડ, અથાણા, ભરેલા મરચાં બનાવીને થાળીઓ તૈયાર કરી. પછી તેમણે ચારેય જણાને ઉઠાડીને જમવા બેસાડી દીધા. વૃદ્ધ માજીએ થાળીઓ પીરસી. થાળીઓમાંનું ભોજન જોઈને ભાભીઓને તો ઘણી નવાઈ લાગી. થોડી વારમાં તો માજીએ આટલી બધી વાનગી બનાવી દીધી. વળી આવા નિર્જન વાતાવરણમાં આ બધી મોંઘા ભાવની વસ્તુઓ કેવી રીતે લાવ્યા હશે? તેઓ 2-3 મિનિટ સુધી તો વિચારતા જ રહી ગયા, પરંતુ વૃદ્ધ ડોશીમાનો રૂઆબ જોઈને તેઓ કાંઈ પૂછી શક્યા નહીં. હવે વૃદ્ધ માજીએ ચારેયને પ્રેમથી જમાડ્યા. આખા દિવસનો થાક અને વળી દિવસે મનગમતું ભોજન જોઈને તેઓ પેટ ભરીને જમ્યા. પછી તેઓ ખાટલે જઈને સૂઈ ગયા. સવાર થતાં જ મોટા ભાઈ પહેલા જાગ્યા. તેમણે બધાને ઉઠાડ્યા અને કહ્યું કે તમે બધા મારી વાત ધ્યાનથી સાંભળો. રાત્રિના સમયે મને એક સ્વપ્ન આવ્યું હતું અને તેમાં પેલા ડોશીમા મને દેખાયા હતા. તેઓ જાણે સાક્ષાત માં અંબેમાં હોય તેવું મને લાગતું હતું. મોટા ભાઈ આગળ કંઈ બોલે તે પહેલા નાના ભાઈએ પણ સ્વપ્નની વિગત પૂરી કરી. મોટા ભાઈ નવાઈ પામીને બોલ્યા કે મારા સ્વપ્નની વાત તને કઈ રીતે ખબર પડી? ત્યારે તેને કહ્યું કે મોટા ભાઈ, તમને જે સ્વપ્ન આવ્યું હતું તે જ સ્વપ્ન મને આવ્યું હતું. બંને ભાઈઓની પત્નીઓ પણ બોલી ઉઠી કે અમને પણ તમારા જેવું જ સ્વપ્ન આવ્યું હતું. ચારેય જણાને સ્વપ્નમાં આવી ડોશીમાએ કહ્યું હતું કે તમને નવાઈ લાગતી હશે કે આવા સુમસામ જંગલમાં મેં આવી ઉતાવળે રસોઈ કેવી રીતે બનાવી. હું જગતને ચલાવનાર માં અંબા છું. તમે મારા સંતાન છો. તમારું દુઃખ જોઈને હું તમારી પાસે આવી. સવારે ઉઠશો ત્યારે હું તમને મળીશ નહીં. તમે મારી સ્થાપના વખતે આપેલા ફાળાની રકમ માટે દયાશંકરને ઠપકો આપ્યો હતો. તેને ન કહેવાના વેણ કહ્યા હતા. તેના પરિણામે જ તમારી આ હાલત થઈ છે. તમે હવે મારું આ વ્રત કરી તમારું દુઃખ દૂર કરો. મારામાં શ્રદ્ધા રાખનારને હું સઘળી જ મનોકામનાને પૂર્ણ કરું છું. તમે મારું 9 મંગળવારનું વ્રત કરો. દર મંગળવારે સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત પછી મારી છબી સામે ચોખા ઘીનો એક વાટવાળો દીવો પ્રગટાવો. અગરબત્તી મળે તો જરૂર કરવી. કાજુ સિંગદાણાનો પ્રસાદ કરો.
અને તેને ઢાંકીને માની છબીના સામે મૂકવું. જળના કુંભની સ્થાપના કરવી. માતાજીને કંકુ ચાંદલો કરવો. પછી આદ્યાશક્તિ માની આરતી ગાવી. મારી વ્રત કથા સાંભળવી અને લોકોને પણ સંભળાવવી. શ્રદ્ધાપૂર્વક 9 મંગળવાર કરી છેલ્લા મંગળવારે 9 વાટવાળો દીવો કરવો. આમ કરવાથી મારા આ મંગળવારના વ્રતનું ફળ તમને અવશ્ય મળશે. નવમા મંગળવારે પણ વાર્તા વાંચવી. 9 વાટના દીવાની આરતી ગાવી. આદ્યાશક્તિ શ્રી અંબે માની જય એમ 9 વાર શ્રદ્ધાપૂર્વક બોલવું. ત્યારબાદ હથેળીમાં જળ લઈને 3 વાર પ્રદક્ષિણા કરીને થોડું થોડું જળ છાંટવું. હાજર રહેલા ભક્તોને તે ચરણામૃત તરીકે આપી શકાય. ત્યાર પછી 5 કે તેથી વધુ સૌભાગ્યવતી કે કુંવારિકાઓને બોલાવી તેમને ઉત્તમ ભોજન કરાવવું. ભોજનમાં દૂધપાક, બટેકાની સૂકી ભાજીનું શાક, તુવેર દાળ, ભાત, ભીંડાનો સંભાર્યો, પાપડ, અથાણા વગેરે બનાવવા. દરેક બહેનને ચાંદલો કરી વ્રત કથાની પુસ્તિકા ભેટમાં આપવી. તેના કારણે અન્ય બહેનો પણ વ્રત કરવા પ્રેરાશે. તે સગળાનું ફળ તમને અવશ્ય મળશે. હે વહુઓ, તમે શ્રદ્ધા ભાવથી મારું વ્રત કરજો. તમે ચારેય જણા ઉઠીને હવે પૂર્વ દિશા તરફ આગળ વધશો. ત્યાં તમને એક ચૂંદડી અને નાળિયેર મળશે. જો આમ થાય તો માનજો કે મારી વાત એકદમ સાચી છે. આટલું કહીને મા અંબેમાં તો અંતર ધ્યાન થઈ ગયા. ચારેય જણા હવે ઉઠીને ઘરમાં જોયું તો વૃદ્ધ ડોશીમાં હતા નહીં. ઘરમાં કંકુના પગલા પડેલા હતા. ચારેય જણાએ કંકુ પગલાને પગે લાગીને પૂર્વ દિશા તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં તેમને એક ચૂંદડી અને નાળિયેર મળ્યા. પછી તેઓ બીજા ગામમાં પહોંચ્યા. તેમણે રસ્તામાં અંબેમાનું વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો હતો. તેને કારણે જ બીજા ગામમાં પહોંચતા જ તેમને સારી એવી જગ્યાએ નોકરી મળી ગઈ અને રહેવા માટે એક ઠેકાણું પણ મળી ગયું. બંને ભાભીઓએ હવે અંબા માતાનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. પછી ત્યારબાદ ભાઈઓને નોકરીમાંથી ધીરે ધીરે પોતાના કાપડની દુકાન પણ કરી લીધી. હવે બંને ભાભીઓ માતાજીનું વ્રત દર વર્ષે એકવાર કરવા લાગી. ધીરે ધીરે તેમનું નસીબ ચમકવા લાગ્યું. હવે તેઓ કાપડના મોટા વેપારી બની ગયા. અંબે માની કૃપાથી તેમના દુઃખના દિવસો પૂરા થયા અને તેમના જીવનમાં સુખની લહેર આવી ગઈ. થોડા વર્ષો બાદ તેઓ ફરી તે જ સ્થળે ગયા અને ત્યાં માતાજીનું ભવ્ય મંદિર બંધાવ્યું અને ત્યાં દર્શન કરવાથી ઘણા બધા લોકોની મા અંબે માએ મનોકામના પૂર્ણ કરી. તો હે વંદનીય પરમ કૃપાળુ મા અંબે મા, તમે જેવા આ ભાઈ ભાભીઓને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા કહેનાર સર્વને ફળજો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો અંબે માત કી જય.